તુજ કોરટ મારો, તુજ કાયદો મારો મારો, કરી દે ગુના માફ મેલડી ધજ સોય મારો મારો. આય મેલડી વાળા સિયા માતા મેલડી ના દીવાના. આય મેલડી વાળા સિયા માતા મેલડી ના દીવાના. એ આ મેલડી વાળા, એ આ મેલડી વાળા. આયા મેલડી દિવસો તુમારો, મારા હૃદયનો ધબકારો મામે મેલડી. આયા મેલડી દિવસો તુમારો, મારા હૃદયનો ધબકારો મામે મેલડી. તુજ સોયા ધાર મેલડી આશરો મારો મારો, કરી દે ગુના માફ મેલડી આજ સોય મારો મારો. ધરતીબેન રાઠોડ ફરીવાર પાંચસો ની રૂપિયા આપી અને મારી ખારવાળી મેલડી નું વધાવો. સાહેબ એક તાળીથી વધાવો, ભગવતી મેલડી લેર કરાવો. રામા દાદાની મેલડીમાં નામ પર બસો ની રૂપિયો. જયદીપભાઈ જયદીપભાઈ શૈલેષભાઈ બસો પાંચસો ની રૂપિયા આપીને ભગવતી ખારવાળી મેલડી નું વધાવો સાહેબ, વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. પાંચસો ની રૂપિયો બેન ધરતીબેન રાઠોડ હોળી સાહેબ મારી ખારવાળી મેલડી નું વધાવો, એક તાળીથી વધાવો, ભગવતી લહેર કરાવો. ધન્યવાદ. કંટારિયા પરિવારની કાળિયા બીડવાળી મેલડીમાં નામ પર પાંચસો ની રૂપિયો. ધન્યવાદ. રૂડિયા દાઢાળની મેલડીમાં નામ પર એકસો ની રૂપિયો સાહેબ, વધાવો તાળીના દાગથી, ભગવતી મેલડી લહેર કરાવો. ધન્યવાદ.
મેલડી મેલડી કરતા એક દી મેલડી કરતા એક દી આ જીવડો જવાનો જવાનો તારો રછુમાં એ તારો થઈને રેવાનો. મેલડી મેલડી કરતા એક દી જીવડો જવાનો તારો રે છુમાં તારો થઈને રેવાનો. સોયા ધાર મેલડી આશરો મારો મારો હરી પૂના ખાતું મેલડી આજ સોય મારો મારો. એ કોઈ નાણાનો પાવા, કોઈને માણાનો પાવા, કોઈને નાણાનો પાવા, કોઈને માણાનો પાવા પાવા. અમને તો અમારી માતા મેલડીનો પાવા, અમને તો અમારી ખારવાળીનો પાવા. એ આ મેલડી વાળા, એ આ મેલડી વાળા. તાળીના દાખથી ધન્યવાદ. એ ભગવતી મેલડી રમે છે, માતાજી મેલડી મારી ખારવાળી રમે છે ને એને યાદ કરતા ભાવથી તાળી લો બે હાથ કરી ડાકને તાલે. હોય તો સારી સોવટનો મેલડી માનો સુંદર આવો, એક સારી સોવટનો. હજી વાહે ઘણા બાકી છે. રાવળદેવ કે તાળી હું પાડવી, એ ભાગમાં હોય તો પાડી લ્યો. બે હાથ ઉધા કરી સાહેબ ભાવથી. હું નથી પાડતો, ખારમાં બેઠી મેલડી ભાળે. એક સારી સોવટનો મેલડી માનો સુંદર આવો, હોયમાં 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 મેલડી માતરે માતરે.